તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડે ની એપ છ ફેબ્રુઆરીના રોજ બે વર્ષનો એક બાળક વરિયાવ વિસ્તારમાં ગટરની લાઇનમાં પડી ગયો હતો આ ઘટના બાદ વરિયા વિસ્તારમાં શોધખોળ ચાલી રહી છે ફાયર સ્થળે હાજર છે મુખ્ય ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે મેનહોલ ચેમ્બરના ઢાંકણને ભારે વાહન દ્વારા નુકસાન થયું હતું બે વર્ષનો બાળક તેમાં પડી ગયો છે અમે લગભગ સો થી દોઢસો મીટર વિસ્તારની તપાસ કરી રહ્યા છે બાળકને શોધવા માટે શોધખોળ ચાલી રહી છે અહીં સાઠ થી સિત્તેર કામદારો પણ તૈનાત છે